શહેર નજીક આવેલા પોર ગામે પેવર બ્લોકની કામગીરીને લઈને વડોદરા તાલુકા પંચાયત પ્રમુખના પતિ અને સ્થાનિકો વચ્ચે કામગીરીને લઈને ઉગ્ર ઝપાઝપી થઈ હતી.
મળતી માહિતી મુજબ વડોદરા તાલુકા પંચાયતના પ્રમુખ અંકિતા પરમાર પોર ગામે રહે છે, જ્યાં ગામના વણકરવાસમાં ગટર લાઇન, પાણીની લાઇન અને પેવર બ્લોક નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. આમ તો છ મહિના પૂર્વેથી સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટમાંથી આ કામગીરી કરવા માટે મંજૂરી મળી ગઈ હતી, પરંતુ કોઈને કોઈ કારણોસર ત્યાં કામગીરી થઈ શકતી ન હતી. ત્યારે આ કામગીરી દરમિયાન ત્યાં ઓટલા તોડવા પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું, જેને કારણે ફળિયાના કેટલાક લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ગટર અને પાણીની લાઇન નાખવાની કામગીરી પૂરી થયા બાદ મજૂરો દ્વારા લેવલિંગ કરી પેવર બ્લોકની કામગીરી શરૂ કરાઈ હતી, જે અંગે ફળિયાના કેટલાક લોકોએ કામગીરી અટકાવી દેતા વિવાદ થયો હતો. જે બાબતની જાણ થતાં ત્યાં નજીકમાં જ રહેતા તાલુકા પંચાયત પ્રમુખ અંકિતા પરમાર અને તેમના પતિ રોનક પરમાર સ્થળ ઉપર દોડી આવ્યા હતા, જે દરમિયાન બોલાચાલી ઝપાઝપીમાં પરિણમી હતી. રોનક પરમાર અને સામે બે વ્યક્તિઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી બાદ ઝપાઝપી સર્જાઈ હતી અને માહોલ તંગ બન્યો હતો. જે દરમિયાન રોષે ભરાયેલા વડોદરા તાલુકા પંચાયતના પ્રમુખના પતિ રોનક પરમારે મારામારી શરૂ કરી દીધી હતી, જેને પગલે ફળિયાના લોકો એકઠા થઈ ગયા હતા. ઘટનાની જાણ ગામમાં પ્રસરી જતા ચકચાર મચી ગઈ હતી, જેને લઈને મામલો વરણામા પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો, પરંતુ બાદમાં સમાધાન થઈ ગયું હોવાનું જાણવા મળ્યું હતું. આ ઘટના ત્રણ દિવસ પહેલા બની હતી. એ પછી તો પેવર બ્લોકની કામગીરી પણ પૂર્ણ થઈ ગઈ છે. ત્યારે આજે ઝપાઝપીનો તે વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા ભાજપના રાજકીય મોરચે ચર્ચા જાગી છે.
એક વીડિયો છે જે સોશિયલ મીડિયા પર કાલથી ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, એનું હું સ્પષ્ટ કરવા માગું છું કે ચાલુ વર્ષની તાલુકા પંચાયતની સ્ટેમ્પ ડ્યુટીમાંથી પેવર બ્લોકનું કામ મંજૂર કરવામાં આવેલ છે અને છેલ્લા પાંચ મહિનાથી વગર કારણોસર ફક્ત એક જ ઘરને પ્રોબ્લેમ હોવાથી એમણે અવરોધો બધા ઊભા કર્યા છે. તે છતાં ગા ફળિયામાં દોઢસોથી વધારે લોકો રહે છે અને તે બધાની મંજૂરી લઈને એમનું બધાની પ્રોબ્લેમનું સોલ્યુશન લાવીને આપણે આ કામગીરી કરેલ છે અને કામગીરી પતી ગયાના આજે ચાર દિવસ થઈ ગયેલા છે.
અ, વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે, આપના પતિ રોનકભાઈ પરમાર જ હાથ ઉપાડે છે તેવી વાત છે. શું માનો છો, આ પ્રકારનું વર્તન કેટલું યોગ્ય માનો છો?
તમારે એકવાર તો વીડિયો પહેલાં સ્પષ્ટપણે જોવો જોઈએ કે મારા પતિએ પહેલાં ચાલુ કર્યું છે કે સામેવાળા વ્યક્તિ તરફથી ચાલુ થયું છે. મારા પતિએ ફક્ત એમનો બચાવ કર્યો છે. કોઈ આપણને સામે આવીને ગાળાગાળી કરે, જેમ તેમ મારવાનો પ્રયાસ કરે તો આપણે આપણા બચાવ માટે પણ કંઈક બોલવું પડે. કોઈ મારે તો માર ખાઈ લેવું એ યોગ્ય નથી અને આપણે સાચા હોઈએ તો આપણે કોઈથી બીવાની પણ જરૂર નથી. અને એમને જો પણ એમનું કંઈ પ્રોબ્લેમ હતા તે આપણે સોલ્યુશન લાવીને જ આ કામ કરેલ છે. છતાં પણ એ ના છૂટકે એ લોકો ના કરવાના કારણે પણ એમને કદાચ ગમતું નહીં હોય કે લોકોનું સારું થાય છે, એટલે દોઢસો લોકોને પ્રોબ્લેમ ના હોય અને ચાર લોકોની જ પ્રોબ્લેમ હોય તો આપણે લોકોના હિત માટે વિચારવાનું હોય, નહીં કે ચાર લોકો માટે.
એટલે માનો છો આ જે બબાલ થઈ છે, ટકાવારી જે ગ્રામ પંચાયત કે તાલુકા પંચાયતની જે ગ્રામ, એને લીધે આ બબાલ થયો એવું માનો છો આપ?
એવું કશું હોતું નથી, ટકાવારીની એમાં કંઈ વાત નથી, પણ આપણે એક ગામમાં રહેતા હોય તો પોસિબલ છે કે આપણા દસ વિરોધીઓ હોઈ શકે છે. આપણી જોડે ફરનારા એવો એવું હું નથી માનતી કે આપણી જોડે જે રોજ ચા ઉઠે છે, ચાલે છે, બેસે છે, આપણા જ હોઈ શકે છે. એટલે જે લોકોને ના ગમતું હોય કે આપણે સારી એવી પ્રસિદ્ધિ મેળવી રહ્યા છે, તો તે લોકો એને અટકાવવા માટે પણ આ રીતના કામ કરતા હોય છે.
તો વિડીયો વાયરલ કરવાનો ઉદ્દેશ્ય શું હોઈ શકે?
કામગીરી પતી ગયા અને પણ ચાર દિવસ થઈ ગયા છે, તે છતાં પણ લોકોએ વિડીયો વાયરલ કર્યો છે. એટલે એમાં એવું કંઈ વાતનું છે નહીં, ખોટું રઈનો પહાડ બનાવવાનો વિષય છે, બાકી વિશેષ કંઈ છે નહીં.
જેની જોડે જે વિવાદ થયો છે એમાં કોન્ટ્રાક્ટરે પણ એમની જોડે ગેરવર્તન કર્યું છે. કોન્ટ્રાક્ટરના ગેરવર્તનના લીધે આ મામલો વધ્યો હતો અને બાદમાં તમે એમના પડખે આવ્યા હતા. કેટલી વાત સાચી છે?
આ વાત તદ્દન ખોટી છે. એ લોકોનું એવું કહેવું હતું કે જ્યારથી કામગીરી ચાલુ થાય ત્યારથી ના પતે ત્યાર સુધી કોન્ટ્રાક્ટર ત્યાં સમયસર ત્યાં ઊભા ને ઊભા છે. હવે સ્વાભાવિક છે કે કોન્ટ્રાક્ટરને એક જ જગ્યાએ કામ ના હોય, બીજી દસ જગ્યાએ એમનું કામ ચાલતું હોય, એટલે એ ત્યાં હાજર પણ રહેતા હતા. પણ કોન્ટ્રાક્ટરનું પણ એવું કહેવું હતું કે એ જે એક જ ઘરવાળા હતા તે અભદ્ર શબ્દો કોન્ટ્રાક્ટરને બોલ્યા બોલવામાં આવ્યા છે, મજૂરોને ભગાડી મૂકવામાં આવ્યા છે, તે છતાં અમે એ બધાનું સોલ્યુશન કરીને આ કામ પાર પાડ્યું છે.
તમે પ્રમુખ છો ને તમારા પતિ બધો વહીવટ કરે છે.
એ તદ્દન ખોટી વાત છે. હું એક ભણેલી ગણેલી વ્યક્તિ છું અને મને ખબર છે, મને પણ કાયદા કાયદા કઈ રીતે અમલમાં આવે એ મને ખ્યાલ છે. મને આજે પ્રમુખ તરીકે અઢી વર્ષ પૂર્ણ થવા આવ્યા છે, ત્યાર પહેલાં પણ હું અઢી વર્ષ તાલુકા પંચાયત સભ્ય તરીકે ચૂંટાઈ ચૂકી છું અને મને ખ્યાલ છે કે મારે કઈ રીતે કામગીરી કરવી જોઈએ.
સારું, હવે શું માનો છો આ પ્રકારનો વિડીયો વાયરલ કરો પદને ગરિમા કે હાનિ પહોંચાડવાનું કૃત્ય માનો છો આપ?
બની શકે કે કોઈને ના ગમ્યું હોય તો મારા પદને હાનિ પહોંચાડવાનું કાર્ય કોઈએ કર્યું હોય, પણ મારું એક વિઝન છે કે મારે લોકોના હિત માટે કાર્ય કરવાનું છે, લોકો વચ્ચે રહીને કામ કરવાનું છે, મારે લોકોથી વિરુદ્ધ જઈને કોઈ કામ કરવાનું નથી અને મારે લોકો માટે સારું જ કાર્ય કરવાનું છે.
અંકિતાબેન પરમાર આ પદ પર છે એ પૂછે છે લોકોને?
સોરી,
અંકિતાબેન પરમાર આ પદ પર છે એ લોકોને પૂછે છે એટલે આ પ્રકારના વિડીયો વાયરલ?
બની શકે કે કોઈને ખૂંચતું પણ હોય, પણ મારા તરફથી એવા કોઈ પ્રયાસ ના હોય કે મારું કાર્ય કોઈને ખૂંચે. હું હંમેશા કાર્ય એવું જ કરું કે લોકોને લોકોના હિત માટે જ હોય અને લોકોના હિત માટે જ કાર્ય કરી રહી છું.
સારું, વિરોધીઓનો શું છેલ્લો મેસેજ?
વિરોધીઓને એમ કહેવા માંગુ છું કે હું જે કંઈ કાર્ય કરું છું એ આપણી પાર્ટી માટે જ કાર્ય કરી રહી છું અને લોકો માટે જ કાર્ય કરી રહી છું, તો તમે લોકો પણ સપોર્ટિવ બનો. કોઈને ઊંચેથી પાડવામાં કોઈ મજા નથી. આપણે લોકોના હિત માટે કાર્ય કરશું તો બધું સારું જ થશે.
કેટલાની ગ્રાન્ટ હતી આ?
પાંચ લાખની ગ્રાન્ટ હતી પેવર બ્લોકની સ્ટેમ્પ ડ્યુટીની.
સામેવાળા કોણ હતા, નામ?
એ મહેશભાઈ અને જીતુભાઈ નામ છે, બે ભાઈઓ જ છે.